તો મિત્રો જોઈ લો, ધાણા કેટલા મસ્ત ઉગી ગયા, જોઈ લો, જબરજસ્ત ધાણા ઉગી ગયા. હારા મારા ધાણા ઉગી ગયા છે મસ્ત મજાના. અને આ બાજુ કઈ વાવેલું છે, આ બાજુ ધાણા જ લાગે છે બધે બધે આ વખતે ધાણા જ. એ તો ધાણી છે ભાઈ, ધાણી ધાણી વાવેલી છે. કેટલી મસ્ત ધાણી ઉગી ગઈ ભાઈ, જો. તો નમસ્કાર મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં હશો. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ખેતર, બરાબર? જે ધાણા વાવેલા છે, ધાણી વાવેલી છે ત્યાં આવી ગયો, બરાબર? તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઇક કરી દો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આજે ઘણો ટાઈમ પછી ફરી પાછા હું ખેતર આવ્યો છું. ધાણા, બરાબર? આખો દિવસ રાતે કામે જતો હોય, નાઇટ ડ્યુટીમાં જતો હોય, એટલે દિવસે આવીને સૂઈ જવાનું, બરાબર? તો આજે હું જવાનો નથી, એટલે જવાનું નથી એટલે કે નાઇટ મારી બદલીમાં બીજા ભાઈ નાઇટમાં અત્યારે આવ્યા છે ને હું સવારે જવાનું છું, બરાબર? એટલા માટે અત્યારે હું ઘરે છું. તો અત્યારે વાડી આવ્યો છું, ખેતર આવ્યો છું, બરાબર? તો ધાણા બતાવું તમને કેવા મસ્ત મજાના ઉગી ગયા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઇક શેર કોમેન્ટ કરી દેજો. જો મિત્રો કેટલા મસ્ત ધાણા ઉગી ગયા છે, જબરજસ્ત ચોલીટ, બહુ હારા મારા ધાણા ઉગી ગયા છે. આ છે ધાણી, બહુ મસ્ત ધાણા ઉગી ગયા છે. લ્યો, કેટલા મસ્ત વાવ્યા છે. ફરતી કોર ધાણા મસ્ત ઉગી ગયા છે, મોટા મોટા થઈ ગયા છે. હમણાં લગભગ પારાઢક થઈ જાય ધાણા. જો ધાણા ઉગી ગયા બહુ મસ્ત સારા એવા. અને અહીંયા છે તુવેર, તુવેરમાં ફૂલ આવી ગયા મસ્ત મજાના. અને અમુક જગ્યાએ આવું આવી ગયું છે દાણા તુવેરના. તુવેર બહુ સારી થઈ ગઈ છે ભાઈ, મસ્ત. જો આ ચેડા પર એટલા છોડવા નાખ્યા હતા ધાણા ઓલે તુવેરના, તો તુવેર પણ બહુ સારી થઈ ગઈ છે, મસ્ત ફૂલ આવવા મળ્યા, અમુકમાં શીંગું આવવા મળી છે. જોઈ લ્યો મિત્રો, ઠીક છે, મસ્ત તુવેર. અને આ બાજુ ધાણા, મસ્ત ધાણા ઉગી ગયા છે જબરજસ્ત. તો જો મિત્રો મસ્ત મજાના ધાણા ફરતી કોર આપણે ઉગી ગયા છે. ફરતી કોર શેઢે, ફરતી કોર મસ્ત મજાના ધાણા ઉગી ગયા, શેઢે પણ મસ્ત થઈ ગયા છે. ફરતી કોર શેઢે થઈ ગયા છે બરાબર ધાણા. અને આ બાજુ ધાણા મસ્ત ઉગી ગયા, જોઈ લ્યો, હાઈ ક્લાસ મસ્ત મજાના ધાણા ઉગી ગયા છે ભાઈ આપણે. અત્યારે બધે વાવશે, બધું 3-4 મહિના મહેનત કરશે, પાક એને ઉગાડીને મોટું કરશે, ઘરે લઈ જાય, બધું કરશે. અને છેલ્લે પછી વેચવા જાય ને એટલે કાંઈ ભાવ નહીં આપે. વાવી વાવીને મહેનત કરી કરીને માણસ થાકી જાય, બરોબર? ખેડૂત કામ કરી કરીને થાકી જાય, છેલ્લે મોટું કરે, ઘરે લઈ જાય, બધું કરે અને છેલ્લે ભાવ પૂરું થઈ ગયું. લ્યો, ભાવ કેટલો અત્યારે ભાવ હોય છે બધી વસ્તુનો. જે વસ્તુ ન થાય ને એનો ભાવ થાય, અને જ્યારે વસ્તુ પર થવા મળે ને કમ્પ્લીટ ઓકે થાય ને પછી ભાવ એનો કટ થઈ જાય. આ સિસ્ટમ છે, નિયમ આવો બધો માણસનો, બરોબર? એટલે હું કામ જ કરવાનું બધાને, બીજું કાંઈ નહીં. ભાવ તો એ લોકો લઈ જાય, આપણે ખાલી કામ કરવાનું, બીજું કાંઈ નથી કરવાનું.
ભાવ એ બધા લઈ જાય, આપણે ખાલી કામ જ કરવાનું, બીજું કાંઈ નહીં. દાળિયાની ઘોડે ભાવ એ લોકો લઈ જાય. આપણી વસ્તુ, આપણો માલ અને ભાવ એ લોકો કરે હાથ નાખીને. આવું છે સિસ્ટમ બધી. શું કેવું તમારું મિત્રો, કોમેન્ટ કરજો સાચી વાત હોય તો. તો હાલો મિત્રો, જાય છે ઘરે, કેમ કે ઘણો બધો ટાઈમ થઈ ગયો. ભગવાન સૂર્યને પ્રાર્થના ત્યારે છે, બરોબર. તો જાય છે આપણે ઘરે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર મિત્રો. આજે આપણે ખેતર આવ્યા હતા એટલે ખેતરનો વિડીયો બનાવ્યો અને કાલે પછી આપણે પ્લાન ઉપર ફરી પાછા જવાના છે, ત્યાંનો વિડીયો આપણે બનાવશું. તો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો મિત્રો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધા મિત્રોને.